રામબાઈ માં અને વવાણિયાનો ઇતિહાસ. મોરબી જિલ્લાના માળિયા તાલુકાનું વવાણીયા ગામ દરિયા કિનારાનું જૂનું બંદર છે. વવાણીયા ગામ ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર નીમ કરોલી બાબાની આદિ તપસ્થલી, આદ્રોજા પરિવારના સુરાપુરા કુબેરદાદા, અન્નપૂર્ણા રામબાઈ માની કર્મભૂમિ અને મુસ્લિમ સમાજના સમનશાહ પીરની ધરતી તરીકે પ્રખ્યાત છે. રામબાઈ માની વાતનું મૂળ સંવત 1880નો કાળમુખો દુકાળ છે. નવી પેઢીને દુકાળની કલ્પના નહીં હોય, પણ એ જ જમાનામાં દર 3 વર્ષે દુકાળ પડતો. ભૂખમરામાં 10%, 20% કે અડધી વસ્તી સાફ થઈ જતી. કોઈ રાજા, કોઈ ખમતીધર દાતા કે કોઈ કોઈ સંતો અન્નક્ષેત્ર ખોલી સેવા કરતા, પણ આભ ફાટે ત્યાં ક્યાં થીગડા મારવા? દુકાળોમાંથી ઉગરવાનો કોઈ ઉપાય નહોતો. ત્યારે આજના જેવી વાહન વ્યવસ્થાની સગવડ નહોતી. રાજના સીમાડા ઓળંગવા મુશ્કેલ હતા. આ કાળમાં દુકાળિયા મા બાપ વિહોણા બાળકોના ટોળે ટોળા ગામે ગામ હડિયું કાઢતા હતા. ગામે ગામ આ ભૂખ્યા દાસ બાળકોને મારીને હાંકી કાઢવા લઠ્ઠાધારી યુવાનોની ટોળીઓ રચાયેલી હતી. બ્રાહ્મણી નદીના કાંઠે ઝાલાવાડના વાટાવદર, હાલનું મયુરનગર ગામે આહિર લોકોની બસ્તી છે. જસાભાઈ ચાવડ આહિર અને તેમના ધર્મપત્ની રાજીબાઈ બંને ધર્મવત્સલ હતા. ઘર સુખી હતું. સુખી ઘરે ભૂખ્યાને ભોજન અને આશરો આપવાની પરંપરા હતી. તેમને ત્યાં સંવત 1834માં દીકરીનો જન્મ થયો. દીકરીનું નામ સુમરીબાઈ રાખેલું. દીકરી પણ સેવાના રંગમાં રંગાયેલી છે. સુમરીબાઈના લગ્ન રાઠોડ કુટુંબના નાનપણમાં જ થઈ ગયેલા, પણ હજુ આણું કરેલું નથી. સુમરીબાઈને લાડમાં મા બાપ મારો રામ કે મારી રામબાઈ કહીને બોલાવતા. રામબાઈની ઉંમર 16 વર્ષની થતાં જ આજે સાસરે આણું તેડવા લોકો આવેલા છે. ઘરમાં માણસો માતા નથી. ડાયરામાં કસુંબાની રમઝટ બોલી રહી છે. આવા સમયે રામબાઈ છેલ્લી વાર ગામના દર્શન કરવા બેડું લઈ પાણી ભરવા જાય છે.
સંવત 1850નો કારમો દુકાળ ચાલી રહ્યો છે. પાણી ભરીને કૂવેથી પાછી ફરવા જાય છે ત્યાં સીમ તરફથી કિકિયારી કરતું દુકાળિયા બાળકોનું ટોળું આવતું જુએ છે. તરસ્યા ભૂખ્યા હોવાથી કૂવો જોઈ હોશે હોશ આ તરફ જ આવી રહ્યા છે. વાટાવદરના લઠ્ઠાધારી યુવાનોનું ટોળું આ દુકાળિયાઓને મારીને હાંકી કાઢવા તૈયાર જ હતું. યુવાનો લાકડીઓ લઈને દુકાળિયા બાળકો પર તૂટી પડે છે. કોઈ બાળકોના હાડકાં ભાંગે છે તો કોઈના માથા ફૂટે છે. રામબાઈથી અનાથ બાળકો પર થતો આવો અત્યાચાર જોઈ શકાતો નથી. તેથી બાળકોને બચાવવા ગામના યુવાનોની સામે થાય છે. રામબાઈને જોઈ યુવાનો શરમાઈને જતા રહે છે. રામબાઈ તરસ્યા બાળકોને પાણી પાઈ વાગેલાની સાડી ફાડીને રડતી કકળતી પાટીપીંડી કરે છે. રામબાઈ દુકાળિયા બાળકોને લઈ ઘરે આવી ડાયરા સામે ઊભી રહે છે. ડાયરો આખો હબક ખાઈ ગયો. રામબાઈના પિતાની ધરતી મારગ આપે તો સમાઈ જવાની સ્થિતિ સર્જાઈ. ભોઠા પણ લાગતા બોલ્યા, દીકરી રામબાઈ, ડાયરામાં આમ ઉઘાડે સોગ સાસરિયાની લાજ તો રાખ. બાપુ, લાજ તો મારે ઠાકર રાખશે એની રહેશે. પાછળ ઊભેલા દુકાળિયા બાળકોને બતાવી આગળ રામબાઈ બોલી, લાજ તો આ બાળકો માટે છોડી છે. રામબાઈનો રૂપાની ઘંટડી જેવો અવાજ ડાયરામાં રણકી ઉઠ્યો. રામબાઈનું મુખ પરનું તેજ જોઈને તેને એક શબ્દ પણ કહેવાની ડાયરામાંથી કોઈની હિંમત નહોતી. બાપુ, મારું મન હવે આ સંસારમાં લાગતું નથી. મારે આ દુકાળિયા બાળકોને સાચવવા છે. એમનું કોઈ નથી. મારે એ દુકાળિયાઓની મા થવું છે. માવતર અને સાસરિયા બેઉ પક્ષ મને રજા આપો. ડાયરો આખો સજ્જડ થઈ ગયો છે. કોઈ ન બોલે કે ન ચાલે. ડાયરાએ અણીદીઠિયું ને અણસાંભળ્યું નજરો નજર સાંભળ્યું. એક આયરની દીકરી આણું વળાવવાના દિવસે જ રંગમહેલમાં રમવાના ભર્યા ભર્યા કોડને બદલે દુકાળિયાની મા થવાના કોડ પૂરા કરવા માવતર પાસે આરઝુ કરી રહી હતી. માણસુર આતા ઠૂંઠવો મૂકે એમ રડી પડે છે. દીકરીને આશીર્વાદ આપે છે. સસરા નાગજણ રાઠોડની આંખો પણ ભીની થઈ જાય છે. બેટા, જા, તું હવે છૂટી છો. મુરલીધર તારી રક્ષા કરે કહી 100 કોરી આપી અને જે કામ કોઈથી ન થયું તે કરવાના આશીષ આપ્યા. પિતા જસાભાઈ પણ 200 કોરી આપી આશીર્વાદ આપે છે. ઓરડામાંથી છાતી ફાટ રોવાના અવાજ આવતા રામબાઈ ઓરડે માની પાસે ગઈ. અંગેથી એક પછી એક ઘરેણાં ઉતારતી મા સામે ઢગલો કરતી ગઈ. માથી દુઃખ સહન ન થતાં દીકરીને બથ ભરી ગઈ, પણ માએ દીકરીમાં કોઈ અનેરી શાંતિ ટાઢક અનુભવી. બંને પક્ષની રજા લઈ સફેદ વસ્ત્રો પહેરી સાંજની વેળાએ રામબાઈ 100 દુકાળિયાને લઈ ચાલી નીકળી. પિતા, સસરા અને ગામ લોકોએ આપેલું એકાદ માસ ચાલે તેટલું ધન સાથે હતું. રામબાઈના એક હાથમાં રામસાગર અને એક હાથમાં ભિક્ષાપાત્ર છે. રામસાગરથી કરુણા રેલાય છે. લોકોના હૃદયનો રામ પણ જાગે છે. દુકાળિયા બાળકોના ટોળા વધતા જાય છે અને લોકોના હૃદયમાં પડેલા રામ પણ વધતો જાય છે. દુકાળ તરી પાર ઉતારવા રામબાઈ કંકાલોના ટોળાને લઈને ફરતા રહે છે. વાટાવદર મયુનગરથી નીકળી દેવળિયા, સકમપર, જેતપર, વાઘપર, બહાદુરગઢ, મેઘપર, સરવડ, મોટા ભેલા, નાના ભેલા, સમનપર થઈ ફરતા ફરતા વવાણીયા આવી પહોંચે છે. વવાણિયામાં ઝૂંપડી બાંધી ભૂખ્યાજનોની સેવા કરે છે. લોકો પણ રામબાઈના ચરણોમાં અન્ન, વસ્ત્રો, રોકડ આપી યથાશક્તિ મદદ કરે છે. દુકાળમાંથી નોંધારા બાળકોને બચાવી રામબાઈ સામાજિક ક્રાંતિ સર્જે છે અને અનાથોના અન્નપૂર્ણા મા બને છે. રામબાઈની ઝૂંપડીની જગ્યાએ આશ્રમ થઈ જાય છે. એક દિવસ તેઓ સાયલા પહોંચી લાલજી મહારાજને મળે છે. લાલજી મહારાજ ઉંમરમાં તેમનાથી નાના હતા, છતાં તેમની કંઠી બાંધવાની ઈચ્છા હોવાથી લાલજી મહારાજની હાજરીમાં બોળકાવાળા કૃષ્ણદાસજીએ કંઠી બાંધી. ત્યારથી વાવણિયાની જગ્યાની ગુરુગાદી સાયલાના લાલજી મહારાજની જગ્યા ગણાય છે. અન્ય કથાનક મુજબ વાટાવદર મયુનગરથી નીકળ્યા પછી રસ્તામાં કોઈ ગામે વવાણિયાના કડિયા ભંડારી કૈલાસગીરી મહારાજની ખ્યાતિ સાંભળી ભૂખ્યા બાળકોને લઈ વાવણીયા આવે છે. કડિયા ભંડારી શિવ મંદિર પાસે કુટીર બનાવી આપી આશરો આપે છે. તેઓ રામબાઈને અન્નપૂર્ણા સિદ્ધ મંત્ર આપે છે અને હવે ભીખ નહીં માગવા જણાવે છે. રામબાઈ કહે છે કે હું મારા માટે ભીખ નહોતી માગતી, પણ ભૂખ્યા બાળકો માટે ભીખ તો શું, મારો જીવ પણ આપવા તૈયાર છું. મરું તોય માગું નહીં અપને તન કે કાજ, પરમાત્માને કાજ મને માગતા આવે ન લાજ. રામબાઈએ કડિયા ભંડારી દાદાના ભજનો બનાવી ગાયા.
સંવત 1855માં 21 વર્ષની ઉંમરે અષાઢ સુદ બીજે કડિયા ભંડારીના શિષ્ય મંગલગીરી અને આદરોજા હરિગીરીની હાજરીમાં દીક્ષા લીધી હતી. 1857ના બળવા બાદ 1860માં થોડાક સ્વાતંત્ર્ય સેનાનીઓ રામબાઈના આશ્રમમાં આવી આશરો લે છે. અનાથોની અન્નપૂર્ણા રામબાઈ સંવત 1932ના મહા મહિનામાં 98 વર્ષની ઉંમરે દેવલોક પામ્યા. ત્યારબાદ જગ્યાના મહંત પદે રામબાઈના ભાણેજ રામદાસજી આવ્યા. રામદાસજી સારા કથાકાર હતા. એમના સમયમાં સરવડના દરબાર ગગુભા જગ્યાને 2 સાતીની જમીન ભેટ આપે છે, જ્યાં સંવત 1946માં નવા મંદિર તૈયાર થતાં તેમાં રામબાઈએ સ્થાપેલ મૂર્તિઓની પુનઃપ્રતિષ્ઠા કરાય છે. રામદાસજી સંવત 1969માં 80 વર્ષની ઉંમરે પરલોક સિધાવે છે. રામદાસજી પછી ફક્ત 23 વર્ષની ઉંમરે રામરતનદાસજી સંવત 1970માં ગાદી સંભાળે છે. 27 વર્ષની ભર યુવાનીમાં તેમનું મૃત્યુ થતાં સંવત 1975માં દયારામજી ગાદીએ આવે છે. મોરબીમાં એ સમયે વાઘજી ઠાકોર રાજગાદીએ હતા. સંવત 1999માં દયારામજીનું અવસાન થતાં લખીરામજી જગ્યાનો વહીવટ સંભાળે છે. હાલના નવા મંદિરનું બાંધકામ તેમના સમયમાં સંવત 2014માં થયેલું છે. લખીરામજીના અવસાન બાદ જગજીવનદાસજી જગન્નાથજી જગ્યાનો કારોબાર સંભાળે છે, જેમનું મૃત્યુ હાલમાં જ પાંચેક માસ પહેલાં થયેલ છે. હાલ જગ્યાનો કારભાર કિશન મહારાજ ચલાવે છે. આશ્રમનું સંચાલન આહિર સમાજ કરે છે. રામબાઈ માની શાખ પૂરતો આશ્રમ આજે મોરબીના વવાણીયા ગામે ઊભો છે. નવા મંદિરમાં હાલ ઠાકર મંદિર, રસોડું, ભોજનાલય, શંખા સભાખંડ, આરોગ્ય સુવિધા, ગૌશાળા, અતિથિ વિશ્રામગૃહ જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. જય માતાજી, જય રામબાઈમાં. ધન્યવાદ મિત્રો.